જોતાં જ મોંમાં પાણી આવી જાય તેવી એકદમ street style veg cheese sandwich.
Hello friends, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ઘરે જ હેલ્ધી માયોનીઝ બનાવી હેલ્ધી વેજ માયોનીઝ સેન્ડવિચ. તો એકદમ નવું ટેસ્ટી ચટપટું ખાવાનું મન થાય તો માત્ર પાંચ મિનિટમાં સેન્ડવિચ બનાવી તૈયાર કરી શકાય. ઘણા બધા વેજીટેબલ સાથે બનાવીશું અને એકદમ હેલ્ધી માયોનીઝ સાથે બનાવીશું. તો ચાલો બનાવીએ. એના માટે સૌથી પહેલાં માયોનીઝ બનાવવા માટે મેં અહીંયા અડધા કપ કાજુને અડધા કલાક પહેલાં પલાળી દીધા હતા. તમે જુઓ, એકદમ સરસ એવા ફૂલી ગયા છે. હવે મેયોનીઝ બનાવવા માટે આપણે થોડા મિક્સર જારમાં મરીના દાણા એડ કરીશું અને સાથે કાજુ એડ કરી દઈશું. તો બહારના જે મેયોનીઝ આવે છે એમાં ભરપૂર માત્રામાં તેલ હોય છે અને આપણે જે ઘરે બનાવીશું એકદમ ઓઇલલેસ, એટલે કે તેલ વગર બનાવીશું તો ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી બનશે. સાથે આપણે એમાં લીંબુનો રસ અને થોડું મીઠું એડ કરી પહેલાં બ્લેન્ડ કરી લેશું. તો એકદમ ફાઇન સરસ એવું બ્લેન્ડ થઈ જશે. પછી એમાં પાણી એડ કરવાનું છે. તમે દૂધ પણ એડ કરી શકો છો. હવે ત્રણ ટેબલ સ્પૂન મેં પાણી એડ કર્યું છે. પાણી વધી ન જાય એનું ખાસ ધ્યાન રાખજો, નહીંતર મેયોનીઝ છે એકદમ પતલું થઈ જશે. તો તમે જુઓ, એકદમ ક્રીમી ટેસ્ટી આપણું મેયોનીઝ બનીને તૈયાર થઈ ગયું છે. આમાં કોઈ પણ વસ્તુ આપણે એડ કરવાની જરૂર નથી, બસ એકદમ સિમ્પલ છે. અને તમે આ મેયોનીઝને બનાવી એક વીક સુધી ફ્રીઝમાં રાખી સ્ટોર પણ કરી શકો છો. હવે સ્ટફિંગ તૈયાર કરી લેશું. એના માટે બે ટેબલ સ્પૂન ઝીણી કટ કરેલી ડુંગળી, બે ટીસ્પૂન કેપ્સિકમ, બે ટેબલ સ્પૂન ઝીણું કટ કરેલું ગાજર, બે ટેબલ સ્પૂન ઝીણું કટ કરેલું કોબીજ અને બે ટેબલ સ્પૂન બાફેલા બટેટાના ટુકડા, સાથે સો ગ્રામ પનીરના ક્યુબ. તો પનીરને આપણે નાની સાઇઝમાં કટ કરવાનું. ફ્રેશ લીલા ધાણા, એક ટીસ્પૂન ઓરેગાનો, અડધી ટીસ્પૂન પીઝા સિઝનિંગ, અડધી ટીસ્પૂન ચીલી ફ્લેક્સ, સાથે અડધી ટીસ્પૂન ચાટ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને તૈયાર કરેલું મેયોનીઝમાંથી બે ટેબલ સ્પૂન મેયોનીઝ એડ કરીશું. તો એકદમ ટેસ્ટી ચીઝી પનીરથી ભરપૂર અને હેલ્ધી એવું આપણે આ સેન્ડવિચ બનીને તૈયાર થઈ જશે. તો તમે જો હોટલ, રેસ્ટોરન્ટ, લારી કે કાફેમાં જઈ આ સેન્ડવિચ ખાધી હોય તો તમે હવેથી ઘરે બનાવજો, ખૂબ જ ટેસ્ટી બનશે. તો આ સેન્ડવિચ તમે ઘરે બનાવો છો કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જોવો છો એ પણ જરૂરથી કહેજો. તો ચાલો, હવે આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. અહીંયા મેં ત્રણ બ્રેડ લીધી છે. મેં આજે વ્હાઈટ બ્રેડનો યુઝ કર્યો છે, તમે કોઈ પણ બ્રેડ લઈ શકો છો. બ્રેડ ઉપર આપણે હલકું હલકું બટર લગાવવાનું, બહુ વધારે નહીં, બસ હલકું એક પતલું એવું લેયર થાય એવું જ બટર આપણે લગાવીશું. અને આ રીતે બટર લગાવ્યા પછી આપણે બીજી બ્રેડ ઉપર ચટણી લગાવીશું. તે ગ્રીન ચટણીની રેસીપી મેં હમણાં જ શેર કરી છે, તે કેવી રીતે બનાવવી તે પણ મેં શેર કરી છે, એ રેસીપી જરૂરથી ચેક કરજો. આ રીતે એકદમ સરસ રીતે લગાવ્યા પછી ત્રીજી બ્રેડ ઉપર આપણે લગાવીશું ટોમેટો સોસ. તમે પીઝા સોસ પણ લગાવી શકો છો જો તમને એક્સ્ટ્રા સ્પાઇસી પસંદ હોય અને બાળકોને જો પીઝા બહુ પસંદ હોય તો તમારે પીઝા સોસ લગાવી દેવાનું. જે આપણે સેન્ડવિચ તૈયાર કરી છે આ રીતે એમાં સ્ટફિંગ લગાવી દઈશું. તો આપણે જે સ્ટફિંગ તૈયાર કર્યું છે એ થોડું વધારે એડ કરવાનું, એટલે જ્યારે તમે આ સેન્ડવિચ ખાશો ત્યારે ખૂબ જ સરસ લાગશે. તો આ રીતે એકદમ સરસ સ્ટફિંગને આપણે સ્પ્રેડ કરી લેવાનું અને આપણે જે સ્ટફિંગ તૈયાર કર્યું છે એને આપણે બે બ્રેડ ઉપર, આપણે ટ્રિપલ લેયર સેન્ડવિચ બનાવીએ છીએ એટલે બે બ્રેડ ઉપર આપણે લગાવીશું. તો આ રીતે બીજી બ્રેડ ઉપર પણ સરસ એવું સ્પ્રેડ કરી લેશું. તો તમને જેટલું સ્ટફિંગ પસંદ હોય એ રીતે તમે એડ કરી શકો છો. અને આપણે જે વેજીટેબલ એડ કર્યા છે એ એકદમ ઝીણા ઝીણા કટ કરીને એડ કર્યા છે, તો એકદમ પરફેક્ટ રીતે સેટ થઈ જશે. ઉપરથી આપણે ચીઝ એડ કરીશું. તો જેટલું ચીઝ પસંદ હોય અથવા તો તમારી પાસે જે પણ ચીઝ અવેલેબલ હોય એ એડ કરવાનું. મારી પાસે મોઝરેલા ચીઝ છે તો હું એ એડ કરું છું. તો એકદમ ચીઝી ટેસ્ટી પીઝા અને સેન્ડવિચ બંનેનો ટેસ્ટ આવે તેવી આપણે આ સેન્ડવિચ તૈયાર થશે. તો આ રીતે તમે જુઓ, લગાવ્યા પછી ઉપરથી આ રીતે કવર કરી દેવાનું અને થોડું હલકું પ્રેસ પણ કરી દેવાનું. બટરવાળા ભાગને આ રીતે અંદરની સાઈડ કવર કરવાનું. હવે ઉપરથી તમે અત્યારે બટર લગાવી શકો છો અને પછી લાસ્ટમાં પણ લગાવી શકો છો. હું તમને બતાવી દઉં. આ રીતે ઉપરથી આપણે બટર લગાવી દઈશું. તો બટર કે ઘી તમે બંનેમાં શેકી શકો છો. જો તમારે વધારે ક્રિસ્પી કરવી હોય તો ઘીમાં પણ શેકી શકાય, એનાથી એકદમ સરસ એવી ક્રિસ્પી બને છે. હું અહીંયા બટર લગાવું છું અને આજે આપણે એકદમ સરસ તવા ઉપર ગ્રીલ સેન્ડવિચ તૈયાર કરીશું. તો ગ્રીલ તવો મેં લીધો છે. મારી પાસે આ રીતે નોનસ્ટિક ગ્રીલ તવો છે. જો તમારી પાસે આ રીતનો ન હોય તો તમે સાદા તવા ઉપર પણ સરસ રીતે શેકી શકો છો. હવે આ રીતે એક વાસણ ઉપર થોડું વજન મૂકી દેશું એટલે સરસ એવી શેકાઈ જશે. તો એક સાઈડથી શેકાઈ જાય પછી આપણે બીજી સાઈડથી પલટાવી દેશું. હવે એક સાઈડથી પલટાવતા પહેલાં આપણે એમાં ઉપર બટર લગાવી દેવાનું. તો એકદમ પતલું લેયર હું બટરનું કરું છું. તમને જેટલું બટરવાળું પસંદ હોય એ રીતે લગાવી શકાય. હવે એકદમ હળવા હાથે આપણે આ સેન્ડવિચને પલટાવવાની, કારણ કે આપણે ત્રણ લેયરમાં બનાવી છે તો લેયર અલગ ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું. તમે જુઓ કેટલી ક્રિસ્પી અને એકદમ પરફેક્ટ ગોલ્ડન કલર શેકાઈ ગયો છે. તો એ જ રીતે આપણે બીજી સાઈડથી પણ શેકી લઈએ. તો બીજી સાઈડથી પણ સરસ એવી શેકાઈ ગઈ છે. માત્ર પાંચ જ મિનિટમાં બંને સાઈડથી એકદમ સરસ એવી શેકાઈ અને તૈયાર થઈ જશે. ખૂબ જ ટેસ્ટી, ખૂબ જ હેલ્ધી અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આ સેન્ડવિચ બની છે ને. તો આપણે એને કટ કરી લેશું. તો એકદમ સિમ્પલ છે, ઝટપટ તૈયાર થઈ જાય છે. નાના બાળકોથી મોટા બધાને ભાવશે. મહેમાન આવે તો પણ તમે આ સેન્ડવિચ બનાવી આપી શકો છો. છે ને એકદમ સિમ્પલ તવા ઉપર જ આ સેન્ડવિચ બનાવી અને એકદમ પરફેક્ટ ક્રિસ્પી બને છે. તો હોટલ રેસ્ટોરન્ટમાં જવાનું હવેથી બંધ અને ઘરે જ આ રીતે વેજ ચીઝ માયો સેન્ડવિચ જરૂરથી બનાવજો, બધાને ભાવશે. તો તમને આજની આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો મારી રેસીપી તમને પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો જો આ રીતે ક્યારેય આ સેન્ડવિચ ન બનાવવી હોય તો આ રેસીપી પણ જરૂરથી ટ્રાય કરજો.
તો ચાલો, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.